નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં અઢાર, ઓગણીસ અને વીસ ઓક્ટોબર એક એક્ઝિબિશન યોજાવા જઈ રહ્યું છે અને જ્યાં Vadodara શહેરની ગૃહ ઉદ્યોગ કરતી મહિલાઓને એક સારું પ્લેટફોર્મ મળી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અ, વાઘોડિયા રોડ, સોમા તળાવ વિસ્તારમાં જે વ્રજ પાર્ટી પ્લોટ આવેલ છે ત્યાં જ આ ખાસ એક્ઝિબિશન યોજાવા જઈ રહ્યું છે. અ, સમર્થ ઇવેન્ટ ગ્રુપ જે મહિલાઓ માટે ખાસ કરીને આયોજન કરે છે અને જ્યાં અ, મહિલાઓ કે જે ગૃહ ઉદ્યોગ કરતી હોય અથવા પોતે પો- કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરતી હોય તેનો સ્ટોલ જો આ એક્ઝિબિશનમાં લગાવવા ઈચ્છે અ, તો તે ચોક્કસથી અ, શ્રદ્ધાબેનનો સંપર્ક કરી શકે છે. સમર્થ ઇવેન્ટ ગ્રુપ આ ખાસ કરીને લાવ્યું છે. અઢાર, ઓગણીસ અને વીસ ઓક્ટોબર ત્રણ દિવસ આ એક્ઝિબિશન ચાલશે. ખૂબ જ નજીવી રકમમાં તેઓ સ્ટોલ આપી રહ્યા છે ને જ્યાં જઈને તમે એક પ્લેટફોર્મ પર પોતાની જે હોમમેડ ચીજ વસ્તુઓ તમે બનાવી હોય અથવા તો અન્ય કોઈ પણ વસ્તુઓ કે જે તમે આ એક્ઝિબિશનમાં મૂકવા ઈચ્છતા હોય તો તમે ચોક્કસથી અ, તેમનો સંપર્ક કરી શકો છો.
હું શ્રદ્ધા, અઢાર, ઓગણીસ, વીસ ઓક્ટોબરના રોજ અમ, સોમા તલાવ બ્રજ પાર્ટી પ્લોટ ખાતે એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. ઓલ ઓવર Vadodara ની અંદર જે મહિલાઓ છે, જે પોતે ઘરેથી ગૃહ ઉદ્યોગ કરે છે, એ લોકોને માટે એક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યો છે. તો એ જેને મારી સાથે જોડાવવું હોય, મારી ટીમ સાથે જોડાવવું હોય, એ લોકો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમારો સ્ટોલ બુક કરાવી શકો છો. એકદમ નજીવા કિંમતે નજીવી કિંમતે તમને સ્ટોલ આપવામાં આવે છે. તો તમે જ- જરૂરથી જોડાવો એવી આશા વ્યક્ત કરું છું. અ, અ, એની અંદર દિવાળીને લગતા બધા જ અ, બધી જ વસ્તુઓ હોય છે, જેમ કે હોમમેડ ચોકલેટ છે, હોમમેડ બધી ફૂડ આઇટમ્સ છે કે પછી કુર્તી છે, જ્વેલરી છે, જે કંઈ પણ તમે જેનો ઉદ્યોગ કરતા હોય એ ઉદ્યોગ તમે કરી શકો છો. અ, શ્રદ્ધા. હલો Vadodara, હું શ્રદ્ધા, સમર્થ ઇવેન્ટ ગ્રુપની ઓનર. સમર સમર્થ ઇવેન્ટ ગ્રુપની અંદર જોડાવા માટે તમે આ નંબર પર કોન્ટેક્ટ કરો. નંબર છે nine double five eight seven four one four three seven. ફરીથી રિપીટ કરું છું, અ, સમર્થ ઇવેન્ટ ગ્રુપ સાથે જોડાવા માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. નંબર છે nine double five eight seven four one four three seven. Thank you.